તો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો છે ને, અમારે બધું પતી ગયું. આજે એક્ઝામ હતી ને, અમે એક્ઝામ દઈને આવીએ ને હું આગળ છે ને એક દોસ્તાર છે ને એની ગાડીમાં જામશ. જોઈ લેવા ભાઈબંધ છે, એ છે ને એની સ્કૂટીમાં જામશું આગળ. મને બતાડો ને તો આગળ છે ને એક્ઝામ એક્ઝામ બધી પૂરી થઈ ગઈ. હવે આગળ કપડાં લઈને ભેગે ભેગ જઈએ. આ જો બીજા છે અહીંયા. હવે આગળ ઘેરે જવાનું છે. આ જો એ બતાય છે ને, અમે આગળ છે ને ઘર બાજુ જઈએ. આ જો એ કાંઈ પણ થાય ને કે હેરખા બે નહીં આગળ. હવે એકવાર આયા જોઈ દે. હા જાય. તો મિત્રો છે ને આગળ આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ઘેર જઈને બ્લોગ બનાવશે ને આગળ છે ને રસ્તામાં છે ને આ જો કપડાં ને બધું છે, ઘેરે જઈ કપડાં બદલાવી ને પછી છે ને આપણે સમૂહ લગ્ન છે ને એટલે આપણે વાડીમાં, તો એ તમને બધું બતાડશું. તો વિડીયોમાં છે ને બન્યા રહેજો. આપણે ઘેર જતા જતા છે ને હમણાં રોદા બહુ છે એટલે થોડુંક ધીમે ધીમે રહેવું પડીએ. આ જો આ ભાઈ ગાડી હાકે, તમે ગાડીની સ્પીડ જો ખાલી. ચાર્જિંગ બારીમાં છે અમે આગળ જોઈ ને ઓલે વાળી ઓલા પેટ્રોલ વાળા આગળ આગળ જાય છે. જો આ જો, અરે હીરો લગ હીરો ભાઈ. છોકરી ના વ્લોગ બને ના વ્લોગ. આ જો આપણે અહીંથી જો. આગળ છે ને વેરે વેરની ગાડી હાકે જેવી જોઈ લો તમે. આ પણ આ દોરડા દોરડા જાય છે. ઘેર જઈને આપણે ફૂલ આડી કરીએ, કેમ કે હવે આગળ અહીંયા થોડીક વારમાં રહીને આડી ઉતારવાનું છે, કેમ કે આ ભાઈ છે ને પાલાડીના છે. જો એ પાલાડીના છે. ઉતારીએ ને પછી આડી ગાડી મળે તો ઘેર જઈએ આપણે.
ઘેરે આવી ગયો. જો દફતર અહીંયા મૂકી દીધું છે. હળી થોડીક વારમાં છે ને કપડાં બદલાવી લઉં. જો એક કાગળ નાખી દીધું. આવતા વેતની છે ને જે વેફર હતી ને ખાઈ બાઈને હવે આગળ છે ને કપડાં બદલાવું છે થોડીક વારમાં. આગળ ઘેરે તો પૂગી ગયો ને હું ઉપર આવી ગયો, કપડાં બદલાવી લીધા ને છે ને એક વસ્તુ બતાડું ને તો જોઈ લો. જો છે ને અમારે વાડીનું છે ને સમૂહ લગ્ન છે ને એટલે કામ હાલે છે, એટલે એમાં માંડવાને બધું છે. આ જોઈ લો, આ બધીમાં છે ને અહીંયા મેન ઓલું છે ને આ બધા મોટા માણસો બે છે ને આ છે ને જો આ બધું જમવાનું ને છે ને એટલે એટલા માંડવા નાખ્યા છે. એટલામાં આકડી ખાલી લાકડા લાકડા નાખી દીધા છે. હવે એની માથે છે ને આકડી જો કાપડ થાય છે, કાપડ નાખ્યા છે એટલામાં જોઈ.
એ નાખી દીધું છે. આગળ છે ને વાતાવરણ છે મસ્તનું, જોઈ લો ને. તો અહીંયા છે ને જો સાડીમાં છે ને ગીમલાને બધું નાખી દીધું છે. ને ઓલી પર છે ને નાય જો લગ્ન છે ને તે નાય આખી નાખીએ માંડવા. માંડવા છે ને જા હોય ને હવે લગ્ન જ છે, સમૂહ લગ્ન થઈ ગયા ને તે ઘણી જગ્યાએ માંડવા થશે. તો અહીંથી તો જેટલું દેખાય એટલે તમને બતાડું. જો અહીંયા છે ને નાનો એક ગેટ રાખ્યો છે નીચે, એટલે એમ જોઈ લો આવી રીતનું છે ને. એટલામાં છે ને મસ્તનું વાતાવરણ ને પવન એવો જ છે. જોઈ લો નીચે છે ને નળ આવી જશે તેટલામાં છે ને બધું લીલું લીલું થઈ ગયું છે નળ. મિત્રો, આપણે છે ને જો પંકજભાઈ જરા, આ પંકજભાઈ છે ને આ મિતભાઈ છે ને આ પંકજભાઈ છે, એ જો એ બે છે ને એમાં ઓલો ઓલો હું કાગળની ઓલી છે ને એ લઈને એ જો ઓલો કરે છે, આ ટેબલ માથે ચડીને બે જોઈ લો આવી રીતનું છે. આપણે છે ને સમૂહ લગ્નનો પણ વિડીયો બનાવવાનો જ છે, એ પાક્કું જ છે. આપણે આગળ જોઈ લો મોટર ને બોટર ને તૈયારી હાલે છે એક નંબર. આ જો આવી રીતનું છે ને બાજુની વાડીમાં છે ને જો મેચ હાલે છોકરા છોકરા ને બધા રમેશ ક્રિકેટ. એ ઠંડો ઠંડો પવન ખાતું ખાતું વિડીયો બનાવવાનો. હજી તો એક વાત કમ ને તો હજી તો છે ને પતંગ તો સગવાની જ, જો ઉત્તરાયણ જાય કે જાય ને પતંગ સગવાની છે. જોઈ લો 1 2 3 4 5 6 ને 7 આગળ છે ને 7 ઓલાના કાપડ લાગી જશે, સાતમું લગાડે 6 લાગી જશે એટલે એ કાસા પાકા લાગે. આમ જો અહીંથી આ એક આખી લાઈન, બીજી લાઈન, ત્રીજી, ચોથી એમ કરીને કાંક લાઈનો છે કેટલી બધી. ને અહીંયા બધા જો ભેગા થઈ ગયા છે એટલામાં આખા મોટા મોટા. હવે આગળ છે ને હનુમાન દાદાના મંદિરે જવાનું છે. તો આપણે છે ને સમૂહ લગ્ન કહીએ છીએ વાડીમાં. આજે શનિવાર છે, રવિવાર, સોમવાર ને મંગળવારે છે, તો સ્કૂલે પણ આપણે રજા પાડવાની છે. તો આગળ તો હું છે ને અહીંયા મોબાઈલ જોતો હતો, હવે આડી થોડીક વાર લઈને હનુમાન દાદાના મંદિરે જઈ આવીએ આપણે. તો આગળ જો આમ સુરત દાદા છે ને ઢકાઈ ગયા છે વાદળાના આડા. આડી થોડીક વાર રહીને આપણે જઈએ. તો આગળ વાગવામાં છે ને કેટલા વાગ્યા છે? આગળ 6 વાગી જશે, જોઈ લો તમે 6 વાગી જશે ને. હવે આગળ જઈને ઘડીક રહીને જઈએ આપણે હનુમાન દાદાના મંદિરે. જો જો આયા છે, ઓલે પરે છે, ઓલે પરે છોકરા પતંગ ઉડાડે છે. આ છે ને થોડાક 1-2 દિવસમાં કામ તો થઈ જ જશે ને. આ જો અગરબત્તી લઈ લીધી.
લીંબુ ઓલો લીંબુ ને
આ મિલનભાઈ છે અહીં તૈયાર થઈ જશે, બંડલો બંડલો કરીને ગાડી થઈ જઈશ, મારા પપ્પા આવી જઈશ. તો આગળ છે ને હનુમાન દાદાના મંદિરે જવાનું છે.
હવે તમને મિત્રો દર્શન કરાવી દીધા છે. કેટલી લઈ ગાડી અહીં મૂકી દીધી છે ને હવે એને ઘરમાં આવી ગયા છે. તો ભગવાનને અગરબત્તી કરવાની છે આગળ થોડીક વાર રહીને. તો મિત્રો ઘેર આવે ને તો છે ને જો અમારા વાડીના છે ને એક ડોડા પડ્યા, સ્પેશિયલ ચાઇનીઝ ડોડા છે, ખાવાના છે આગળ ઘડીક રહીને. ટાટા પડવા મૂકી દીધા છે અહીંયા. મારી સાથે કોણ છે ખબર છે? હરખે આ જો આ વિશ્વાસભાઈ છે ને એ આગળ જો દોરો લૂંટી લૂંટીને આવે છે.
આ ફોલજીન ચાર જ છે ને લુગડા. હે ફોલજી, જીવરાવા ફોલજી જીવરાવા કે ચાર છે?
કા હજી તો આ જો લગ્ન કરી કરીને જ આવે છે. કોના લગ્ન હતા? તારા? તારા લગ્ન કઈ છે?
હા હા,
હે ખબર નહીં કરવાના કઈ લગ્ન?
ખબર નહીં, ખબર નહીં,
એટલે ઓલા બૂટ દઈ દે,
જો આ નવા નવા કપડાં પહેરીને લગ્નનું ખાઈ ખાઈ ખાતર પાડી પાડીને હવે આગળ વિડીયોમાં આવે છે.
ખબર નથી.
કા
હજી તો સમૂહ લગન.
હા, હજી તો ગામમાં છે ને એ સમૂહ લગ્ન છે ને એટલે એ છે ને એમાંય ખાવાનું છે વિશ્વાસને. મિત્રો આપણે ડોડો ખાઈ લીધો છે. આ જો વિશ્વાસભાઈ પર ચાલુ કરી દીધું છે. હાલે હવે દરો લઈને ઘેર ભાગી જા. લૂંટણીયો
જંગલમાં તો નહીં કઈ
ખાતર પાડો, ખાતર પાડો.
એટલે ના ઈ કે જંગલ હોય
વિશ્વાસ છે ને એ લગ્ન કરી કરી બધીમાં લગ્નમાં ખાઈ ખાઈને હવે આ પાછો વિડીયોમાં આવી ગયો છે. હવે છે ને જો બતાડું ને તમને ત્યાં આવી રીતનું લાગે છે ને. હવે આગળ અગરબત્તી કરી નાખીએ આપણે. છે ને મિત્રો છે ને ભગવાનની અગરબત્તી થઈ ગઈ, જોઈ લો થઈ ગઈ છે અગરબત્તી, દીવા અગરબત્તી થઈ ગઈ છે. ને હવે આગળ ઘડી કરીને આરતી બોલ નાખીએ. મિત્રો આગળ છે ને હું ઉપર વહી આવીશ, કેમ કે અહીંયા છે ને અમારે ઘંટી ચાલુ છે ને એટલે ઉપર વહી આવીશ. વસ્તુ બતાડું ને તો જોઈ લો, થોડી લાઇટ હતી, એક ચિત્ર હતું ને અહીં તિરંગો હતો ને આપણે છે ને જો બીજું ક્ષેત્ર એડ કરી દીધું છે, પટ્ટીથી ચોંટાડી દીધું છે. અને છે ને મેં વિડીયો નહોતો મૂક્યો, પણ ખાલી છે ને મેં મારી રીતનું ડ્રોઈંગ દોરી ને એ છે ને સમુરાઈનું છે ને દોરીને અહીંયા એ સાઈડમાં ચેનલનું નામ છે ને આ આપણે કકાશીનું આ એ ચેનલનું નામ છે. આ જો આવી રીતનું છે. એકવાર લાઇટ બંધ કરીને બતાડું ને તો તમને જો કેવી રીતનું લાગે. આ સમુરાઈ છે ને એ નીચેનું નથી દેખાતું, કકાશી છે ને એ મસ્ત દેખાય છે. જોઈ લો આવી રીતનું લાગે છે. એકવાર કોમેન્ટમાં કેવું લાગે ને એ તમે છે ને એકવાર મને જણાવી દેજો. તો બાય બાય મિત્રો. મળીએ હવે આગલા વ્લોગમાં. જો તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરેલું હોય તો છે ને આપણે ઘંટી દબાવી નાખજો, એટલે કોઈ પણ નવો વિડીયો આવે એટલે જોવાઈ જાય. એ મિત્રો હમણાં સમૂહ લગ્ન આવવાનું છે ને એટલે તમે બધા છે ને મારે આઈડી છે ને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે તમને છે ને નવો વિડીયો આવી જાય. તો બાય બાય મિત્રો, આગલા વિડીયોમાં જય શ્રી રામ. તો મિત્રો બાય બાય.
Вот как-то так.